હા, અસલામ આલેકુમ વ્યુઅર્સ. હવે ફરી પાછી હું ડીજીપી વિકાસ સહાય સાહેબને હું સવાલ પૂછું છું કે મારો વિડીયો જે વાયરલ થયો કે ભાવનગરના પોલીસ ઉપર ડીજીપી વિકાસ સહાય સાહેબના આશીર્વાદના ચાર હાથ તોડબાજો ઉપર, એ બાદ 2 દિવસમાં ત્યાં ડીજીપી સાહેબ ભાવનગરની મુલાકાતે આવ્યા તાત્કાલિક ધોરણે, બરાબર? તો આપના આવવાથી શું ફરક પડી ગયો સાહેબ? આપે હજી સુધી કોઈ પણ આદેશ કર્યો નથી સ્ટેટ મોનિટરિંગ સેલમાં. મેં જે આક્ષેપ નથી કર્યા, મારી પાસે પુરાવાઓ છે. જે કાંઈ 30-30 લાખના તોડ થયા છે નીલમબાગ પોલીસ સ્ટેશનની અંદર અને બોર તળાવ પોલીસ સ્ટેશનની અંદર, એ તમામ વિગતો હું નિર્લિપ્ત રાય સાહેબને હું આપીશ. જો મને બોલાવવામાં આવશે આ બાબતમાં તો તમામ લિંકો આપીશ. કોણે તોડ કર્યો, કોણ વહીવટદાર છે, કોના સુધી આ પૈસા પહોંચાડ્યા, એ તમામ હું વિગતો નિર્લિપ્ત રાય સાહેબને આપીશ. પણ આપે કોઈ ગંભીરતા ધ્યાને લીધી નથી એની, અને કોઈ આદેશ આપે હજી સુધી સ્ટેટ મોનિટરિંગ સેલને કર્યો નથી. અને આજે ચંપકસિંહ દશરથસિંહ ગોહિલ જે છે, ચંપકસિંહ દશરથસિંહ જાડેજા, બક્કલ નંબર એનો છે 1505 અને 2000, આ મારી પાસે છે આરટીઆઈ મેં કરેલી, મારી આરટીઆઈ મને આપવામાં આવેલી છે ગંગાજળિયા પોલીસ સ્ટેશનની અંદરથી. મારી જે આરટીઆઈ છે 4/11/2017ના રોજ, જેમાં મને આરટીઆઈની જે તમામ પીએસઆઈ, હેડ કોન્સ્ટેબલો જેના વિગતમાં મેં માંગેલી છે, જેમાં મને આપવામાં આવ્યું છે કે ચંપકસિંહ દશરથસિંહ 1505 Ghogha gate PSI writer પીએસઆઈનો બનાવીને એને ઘોઘા ગેટ ચોકીએ 18/1/2014ના રોજ એને મૂકવામાં આવેલ છે, આવ્યા હતા, બરાબર? અને ત્યારબાદ એને 2000 એમ સમજો કે 10/3/2024માં જાહેર હિતની અંદર હાઈવે ટ્રાફિકમાં આ ચંપકસિંહ દશરથસિંહને બદલી કરવામાં આવેલા. અને ખબર નહીં કે એ એવું શું આઈપીએસ અધિકારીનું અને શું તટસ્થ કાર્ય કરે છે, ખબર નહીં, નહીં મને ખબર જ છે. ઘોઘા ગેટ ચોકી એને જ્યારે ગંગાજળિયામાં મૂકવામાં આવેલો ત્યારે લારીઓવાળાનો, પથાણાવાળાઓનો, રિક્ષાવાળાઓના ઉઘરાણા કરી ને એ અધિકારીને પહોંચાડતો હતો. અને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં જે અધિકારી માટે એણે 30 લાખના તોડ કરાવડાવ્યા અને સેટિંગ કરાવ્યું, પેલો બિલ્ડર મોમેડિયન અને બીજા બેની સામે જે લેન્ડ ગેમિંગનો ગુનો દાખલ થયો છે, જે બાબતની અંદર એટલે એ બહુ વાલુડો બની ગયો. એ અધિકારીનું નામે હું બહુ સારી રીતે જાણું છું, પણ હું એ બધી મેટર જે બાબતના તમામ વિગતો હું નિર્લિપ્ત રાય સાહેબનો જ ભરોસો કરીશ, કેમ કે ન્યા જ ચોખ્ખું કામ થશે અને ન્યા જ તે સાચી તપાસ થશે, એમને આપીશ. હવે આ ચંપકસિંહે આવું સરસ કામ 30 લાખનું કર્યું, એમાં એને ફરી પાછો ઘોઘા ગેટ ચોકીએ મૂકવા માટે અને આ બધા ઉઘરાણાઓ કરવા માટે થઈને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં એનો ઓર્ડર થયેલો. તો હું ડીજીપી સાહેબને એટલું જ પૂછું છું કે એકના એક પોલીસ સ્ટેશનની અંદર વારંવાર આવી રીતથી પોસ્ટિંગ કોની લાગવગથી આપવામાં આવે છે આવા તોડબાજોને ને આવા ભ્રષ્ટાચારીઓને? કેમ એને ભાવનગર જિલ્લાની બહાર અન્ય જગ્યાએ ક્યાંય નાખવામાં નથી આવતા? એવા જ ગંગાજળિયાની અંદર બે ભ્રષ્ટાચારી બીજા છે. એક ભ્રષ્ટાચારીનું નામ છે મયુરસિંહ, હેડ કોન્સ્ટેબલ છે ડી સ્ટાફમાં, બકલ નંબર મને બરાબર યાદ નથી, અને એક છે દશરથસિંહ, બરાબર. આ બંને જણા મોટા મહારથી છે અને એકના એક પોલીસ સ્ટેશનની અંદર 10-10 વર્ષથી અડ્ડો જમાવીને બેઠા છે. અને કોની લાગવગથી એની ભાવનગર જિલ્લાની બહાર બદલીઓ કરે? હર્ષદ પટેલે બદલી કરી, નાટકીય બદલીઓ પબ્લિકને ઉલ્લુ બનાવવા માટે, બરાબર. સીમાંથી એમાં મૂકે, એમાંથી બીમાં મૂકે, બીમાંથી સીમાં મૂકે અને ટ્રાફિકમાંથી ગંગાજળિયામાં મૂકે. આમ ગોળ ચક્ર એનું ફરતું રહે. એટલે હું સર આપને એક જ મારી વિનંતી તો હવે હું નહીં કરું. હવે હું જિજ્ઞેશભાઈ મેવાણી જે કોંગ્રેસના ધારાસભ્ય છે વડગામના, હું એમનો સંપર્ક કરું છું અને આ વિડીયોના માધ્યમથી જિજ્ઞેશભાઈને પણ હું વિનંતી કરું છું કે ભાઈ, મારે આપની હેલ્પ જોવે છે. જો આ વિડીયો આપની સુધી પહોંચે તો ભાવનગરના ગંગાજળિયા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ગુલશન ટેનામેન્ટમાં હું રહું છું, જમના કુંડમાં. એટલે મારો સંપર્ક કરવો તમે, મને આપની હેલ્પની જરૂરત છે. મારી સાથે બહુ મોટો અન્યાય થયો છે. મારી બે બે ગંભીર ફરિયાદોની અંદર 2010ની એક ફરિયાદની અંદર મારા 40 આરોપીઓને પૈસા ખાઈને પકડવામાં નથી આવ્યા, એમાં સમરી માંગી છે. બોર્ડ હાલ એ પીઆઈ જે છે એન.કે. ડાભી, બોરતળાવ પોલીસ સ્ટેશનના, બરાબર, એણે એમાં સમરી ભરીને 40 આરોપીઓને પકડ્યા નથી, 2010ની સાલના આરોપીઓ. મારી મધર એ બાબતની સાક્ષી છે. મારી સાથે આવા અન્યાયો થયા છે. 2019ની અંદર મને જીવલેણ હુમલો મારી માથે કરેલો, મને સોપારી આપીને મારા મોટા બાપુના દીકરા રફીક બંગલા તેમજ મારી સોસાયટીના રહીશો એની હારે ભળી ગુલશન ટેનામેન્ટવાળા અલી પઠાણ, સબાના પઠાણ, ઇમરાન ઘોઘાબોરી બધાએ આ અપરાધીઓને મળવા જતા હતા, જેના સાક્ષી પુરાવો છે. જેણે મારી અરજીના કામે સફીન હસન સાહેબને હાલમાં નિવેદનો આપ્યા છે કે રફીક બંગલા આ આરોપીઓને કારમાં બેઠાડીને લઈને ગયો તો એવા નિવેદનો આપ્યા છે સફીન હસન સાહેબને રૂબરૂમાં આવીને. મારી ફરિયાદમાં મને અંગૂઠા મરાવ્યા, મને 8 8 9 9 જીવલેણ ઈજાઓ, મને એટલી જીવલેણ માર મારી આ સોપારી 15 લાખની આપીને, એમાં પણ સેટિંગ કરીને પૈસા ખાઈ ગયા.
MB Jadeja કરીને પીએસઆઈ હતો અને પીઆઈ શુક્લા કરીને હતો. અત્યારે મારે 173 હેઠળ કોર્ટમાં એ નવેસરથી તપાસ આપણે માંગી છે, ફરીવાર એ તપાસ. એટલે ડીજીપી સાહેબ, આપ જે હું આપની પાસે 12/2/2025ના રોજ રૂબરૂમાં આવીને જે હું અરજી આપી ગઈ, એ અરજીની આપ તપાસ કરાવીને મંગાવો કે એમાં શું એ લોકોએ કાર્યવાહી કરી, બધું ફાઇલે કરી નાખે છે. હું જેટલી અરજી ઈમેલ કરું આપને, તમામ ફાઇલો કરી નાખે છે. એટલે મેં એક ઝુંબેશ ચાલુ કરી છે કે આ તમામ જુલમો જે ભાવનગરની જનતા ઉપર થયા છે, જે જે અપરાધની અંદર જેટલા જેટલા તોડ થયા છે, મેં ફાઇલો બનાવી છે. હાલ મારી તપાસ, મારું જે ગ્રુપ છે એ આ તમામ ભાવનગરના જે પોલીસ તંત્ર છે એની મિલકતો બાબતે, એની પાસે કેટલી મિલકતો, કેટલી દુકાનો, કેટલા રૂપિયા બુટલેગરોમાં દારૂ માટે ઇન્વેસ્ટ કરેલા છે, તમામની છાનબીન અમારી ચાલુ છે અને મારી પાસે પૂરતા પુરાવો છે, પૂરતા એમના રિલેટિવ્સના નામે કેટલી કેટલી મિલકતો, દુકાનો એક એક કરોડની. મારી સાથે જે જુલમ અત્યાચાર થયો છે, અન્યાય થયો છે બે સહારા બાઈની સાથે, એટલે મેં નક્કી કર્યું છે. પણ એમાં આપનો સપોર્ટ જો ન મળે ને આપ સ્ટેટ મોનિટરિંગ સેલને તપાસ ન સોંપો તો એનો કોઈ અર્થ નથી. એ રદ્દીના પેપર ગણાશે. મારી તમામ મહેનત અને મેં જે સર્ચ તમામ વસ્તુની કરી છે એ તમામ વસ્તુ, એટલે હું હવે આપને વિનંતી નહીં કરું, હું જિજ્ઞેશભાઈ મેવાણી ધારાસભ્યને લઈને આ બાબતે આપની પાસે રજૂઆત કરવા આવીશ. અને તેમ છતાં પણ જો આપને આમાં ગંભીરતા નહીં લાગે તો પછી હું હાઈકોર્ટનો સહારો લઈશ, જાહેર હિતની અરજી કરીશ. બોરતળાવ પોલીસ સ્ટેશનમાં 30 લાખના તોડ, ગંગાજળિયા પોલીસ સ્ટેશનની અંદર કરોડોના તોડ, બરાબર, વેપારીઓની ટ્રેપ ગોઠવે, વીઆઈપીના ડેલાકોળા મેમણ વેપારીઓની એક જાતની એમ સમજો ને કે પીઆઈ ગેંગ લઈને ઊભા હોય અને બધાયના મોબાઈલ જ લઈ લે બળજબરીપૂર્વક, અને મોબાઈલની અંદર કાંઈક સામાન્ય કોઈ લિંક મળે જીએસટી વિભાગની કે ગમે એને લઈ જાય પોલીસ સ્ટેશન ને મોટા મોટા તોડ કરે, એક એક કરોડના તોડ કરે. તમામ વેપારીઓના મારી પાસે નામ છે, તમામ વેપારીઓની વિગતો છે. જીએસટીના ખોટા ગેસમાં ફીટ કરે તો આ કઈ ટાઈપનો ન્યાય છે? અત્યારે તો અમને સાંભળ્યું છે કે અમારા એસપી સાહેબ બહુ જ તટસ્થ આવ્યા છે અને મને આશા છે કે સાહેબે તો કરી જ બતાવ્યું છે 2-3 દિવસની અંદર જ તે એમની કામગીરી. હવે આગળ જોઈએ કે સાહેબ શું ભાવનગરમાં જે ક્રાઇમ વધ્યો છે અને ખાસ કરીને ગંગાજળિયા પોલીસ સ્ટેશન, આમ તો બધાય પોલીસ સ્ટેશનમાં એ જ હાલત છે સેટિંગની, તોડની, એમાં શું આગળ કાર્યવાહી સાહેબ કરે છે? આપે તો હજી આદેશ સાહેબે આપી જ દીધો છે, કે આ બધું બંધ કરાવજો એમ. હવે આગળનો સમય જોવે, પણ હું ચૂપ નહીં બેઠું ડીજીપી સાહેબ, હું ચૂપ નહીં બેઠું, કેમ કે હું એક નિરાધાર બાઈ છું. 2010થી મારા પાડોશીઓ મારું મકાન મફતના ભાવમાં લઈ લેવા માટે પાછળ પડેલા, આખી ગેંગ કરેલી, બધા એકબીજાની વિરુદ્ધમાં સાક્ષીમાં છે અને બધાની વિરુદ્ધમાં મેં ફરિયાદો કરેલી. પછી બધાએ ભેગા થઈને હુમલા કરેલા સાહેબ. જે બાબતે હું આપની પાસે બહુ ન્યાયની ઉમેદ લઈને આવી હતી, કેમ કે આપની છબી પણ નિર્લિપ્ત રાય સાહેબ જેવી ચોખ્ખી છે અને મને આપની પ્રત્યે માન છે, પણ એ માનની સાથે સાથે મને દુઃખ પણ છે સાહેબ કે આપે ગંભીરતા ધ્યાને ન લીધી ને ફરી ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં જો સારો અધિકારી કોઈ હોત તો આટલી સુધી હું લાંબી શા માટે આપની પાસે ઉમેદો લઈને, આશા લઈને આવત? ને મેં શું માંગ્યું આપની પાસે? તટસ્થ તપાસની માંગણી કરી, એટલું જ માંગ્યું ને સાહેબ કે આમાં સાચી તપાસ થાય, જે મારી સાથે અન્યાય થયો છે એ. ને મારે સાચી તપાસ કરાવડાવી હતી એટલે હું આપની પાસે આવી હતી. મારી સાથે જે અન્યાય થયો, ભાવનગરમાં કોઈ તટસ્થ અધિકારી નથી, એકેય તટસ્થ અધિકારી નથી. એક હતા, મને જાણવા મળ્યું આપની પાસે આવ્યા પછી, અંશુલ જૈન સાહેબ, એએસપી અંશુલ જૈન મહુવાના, એ ચોખ્ખા અને નીટ એન્ડ ક્લીન માણસ છે, પણ હવે એમની બદલી થઈ ચૂકી છે.